આહા, ઓ બાપા, આહ.
હું છે તમને?
અરે યાર, નાકે કૂતરું કમડી ગયું. આહ. શું છે?
નાકે કાંઈ નથી.
અરે આ નાકે નહીં, શેરીના નાકે.
有人，
હા, ચૌદ ઇન્જેક્શન એ અડવાને યાર, હવે ચૌદ ઇન્જેક્શન દેવડાવવા પડશે.
બિચારું કૂતરું કેમ સહન કરશે?
ના ના, જાઉં છું દવાખાને કૂતરાને લઈને.
હા, જાઓ બિચારું.
કૂતરું બિચારું લાગે.
મેં તમને કહું,
બોલ સોનુ.
આપણા લગ્નને તેર વર્ષ થઈ ગયા.
હમ
તેર વર્ષમાં આમાં તમને આપણા લગ્ન જીવન કેવું લાગ્યું?
આપણું લગ્ન જીવન, સાચું કહું ને સોનુ, તો મને આપણું લગ્ન જીવન લાગે છે કાશ્મીર જેવું.
હમ એમ
હમ કાશ્મીરનો ઠંડો ઠંડો બરફ, લીલા છમ ઝાડવા, ડુંગર, આહાહાહા, કાશ્મીર જેવું સરસ લાગે છે. હા, અરે બહારથી એકદમ સરસ, ઠંડુ, જોરદાર, ખાલી અંદરથી આતંકવાદી જેવા હુમલા થયા કરે.
આમ નામ તેર વર્ષ થઈ ગયા ક્યાં?
અરે મજા જો ફાયરિંગ કર્યું.
હે, ઝીણા એવા રિમોટમાં કાંઈ ન વાગ્યું.
બોમ્બ પડ્યો, બોમ્બ. કેમ સોનું, શું થયું? કેમ ઉદાસ છો?
આજ મારું મગજ બહુ ખરાબ છે.
હે? નહીં નહીં, હું માનું જ નહીં.
સાચું, આજ બહુ મગજ ખરાબ છે મારો.
અરે સોનું, જે વસ્તુ હોય જ નહીં એ થોડી ખરાબ થાય કઈ. દાંત કાઢોમાં, સાચું મગજ ખરાબ છે. તમને ટીવી નાખશે.
有人。